અને અમારા માર્કિયાન જુઓ, અહીંયા ફરવા જુઓ. એ માર્કિયાન, એ નાઈ ગયો, નાઈ ગયો, એ નાઈ ગયો, એ માર્કિયાન. Hello guys, welcome my YouTube channel. અને બધાને ગુડ મોર્નિંગ અને બધાને હર હર મહાદેવ અને બધાને હેપી ન્યૂ યર. તો આજે અમે લોકો આવી ચૂક્યા છે મારા ગામડે અને આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. જો નવા કપડાં પહેર્યા છે, કેવો લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો. અને જો મારી મારું ઘર છે અને આપણે હવે ગાડીની પૂજા કરવાની છે અહીંયા. જો રોશની પૂજા કરશે.
યસ ગાઈસ, હું પૂજા કરીશ આજે, કારણ કે આજે મારે પૂજા કરવાની એમ.
અને જો ગામડે મારું ઘર છે, જો અમારી હવેલી છે, આ મારા બે ભાઈઓ છે જુઓ.
બાજુમાં બીજી હવેલી,
તો આપણે પૂજા કરીએ.
સાથિયા દોરાઓ.
તો જુઓ ગાઈસ, અત્યારે પૂજા થઈ રહી છે ગાડીની સરસ મજાની અને અમારી રોશની પૂજા કરે છે અત્યારે, તમે જોઈ શકો છો.
રોશની જીવનમાં રોશની લાવશે.
આ નામ રોશની, જીવનમાં રોશની જ છે, બોલો, અંધારું થયું જ નહીં. તો જો અત્યારે પપ્પા અને રોશની બંને પૂજા કરે છે ગાડીની, તમે જોઈ શકો છો. અને આપણા ગામડાની જો હવેલી કેવી લાગે છે તો કોમેન્ટ જરૂરથી કરજો.
હેપી ન્યુ યર, સાલ મુબારક સર્વ મિત્રોને. અને અમે આજે ગાડીની પૂજા કરી, ઘરની અંદર દેવી દેવતાઓની પણ પૂજા કરી અને હું પણ સૂર્યનારાયણ ભગવાનની પૂજા કરવાનો છું. સર્વ મિત્રોને હેપી ન્યુ યર, સાલ મુબારક, જય સ્વામિનારાયણ.
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ પાલનપુર. જો હવે પાલનપુર એક સરપ્રાઈઝ અમારા જે જે આપવાની છે. અમને બોલાય કે તમે લોકો પાલનપુર આવો, તમને એક સરપ્રાઈઝ આપવાની છે. તમે લોકો જશો, એ સરપ્રાઈઝ શું છે? શું રોશન, શું આપવાની સરપ્રાઈઝ?
કારણ કે આજે અમે લોકો એક ગાડી લીધી છે અમારા ચિરાગે એમના પરિવારે, તો આજે અમે લોકો એમના મુહૂર્તમાં જઈએ છીએ.
તો અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે શોરૂમમાં અને કઈ ગાડી લેવાની છે આપણને ખબર નથી. એમને સરપ્રાઈઝ આપી છે અમે લોકોને.
બસ કાકા, એ દીપકલાલ.
પેલી સાઈડ હશે. જય શ્રી ગૌતમા સદીમાં. કેવું લાગ્યું આજે?
તો ગાઈસ, ફાઇનલી અમે લોકો ગાડી શોરૂમમાંથી બહાર લાવી દીધી. જો યુટ્યુબ ચાલુ, યુટ્યુબ વીડિયો. અને અમારા વેવાય છે, જોવા રહ્યા અમારા વેવન જુઓ તો આ ગાડી ઊભા છે.
આજ તો વિવન બહુ ખુશ છે. સુખનો સૂરજ ઉગી ગયો. હા
હેડો ફટાફટ બેહો.
બેહો. દરવાજો ખોલવો પડે. ના, ચિરાગ દરવાજો ખોલશે.
બે જા.
બેહો બા, બેહો હેડો.
હેડો આપણે પાછો પાછો તમે આવી ગયો.
હા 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 આવું.
આપણે પેલી થેલી આવી ગઈ ને ભાઈ. તો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે ગાડીમાં સીએનજી પુરાવા માટે. પછી અમારે જવાનું છે અમારા જીજાજીના ઘરે, ત્યાં ગાડી ચા નાસ્તો કરવાનો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો જો ગાઈસ, અત્યારે અમારા લોકો નાસ્તો આવી ગયો છે. જો ખમણ છે, પછી સમોસા છે, કચોરી, પૂરી. તો અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે અમારી માતાજીનું દર્શન કરવા માટે. અમારું સદીમાનું મંદિર છે અહીંયા, જુઓ સરસ મજાનું. જુઓ, અહીંયા દર્શન કરવા માટે અમે લોકો આવી ચૂક્યા છીએ. તો જુઓ ગાઈસ, અમારા ગામના છોકરા બધા જુઓ, અને અત્યારે હંતા કુકડી રમો જુઓ. અત્યારે બધા હંતા કુકડી રમો જુઓ. આ અમારો બંકો, બંકો આ જો બંકો તો આ ગાડી પેલા ફરે જુઓ એક બંકો. હવે બંકાઓ જુઓ અમારે ગામના જુઓ. અને અમારા માર્ક્યાન જુઓ, અહીંયા ફરો જુઓ. એ માર્ક્યાન, એ નાઈ ગયો, નાઈ ગયો, એ નાઈ ગયો, એ માર્ક્યાન.
તો આજે બેસતો વરસ છે, તો મારા મામા મારા ઘરે આવ્યા છે જમવા બનાવવા માટે. તમે લોકો જોઈ શકો છો. મામા, શું બનાવવાનું આજે? દાળ બાટી. જો આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે અને વઘારેલા ભાત બી બને છે, તમે જોઈ શકો છો. અને છોકરો બધો છે ઊંઘ્યો છે અહીંયા. તો અત્યારે અમે લોકો ફ્રી પડ્યા છે. બધા મહેમાન આવ્યા હતા, મારા મામાના લોકો આવ્યા હતા, તો જમવાનો પ્રોગ્રામ એ રાખ્યો હતો, એટલે અત્યારે અમે લોકો ફ્રી પડ્યા છે. અને બ્લોગ આપણે બસ અહીંયા ખતમ કરે છે. તો કેવો લાગ્યો મારો બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂરથી કરજો.